Vadodara સહિત સમગ્ર રાજ્યમાં હાલમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં અને કારેલીબાગ ખાતે આવેલ ચેપી રોગ હોસ્પિટલમાં દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં હાલમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં અને કારેલીબાગ ખાતે આવેલ ચેપી રોગ હોસ્પિટલમાં દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. આ સિઝનમાં ખાસ કરીને કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી, તાવ જેવા કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ દર્દીઓની કતારો જોવા મળતી નજરે પડી રહી છે. શહેરમાં ચેપી રોગની સંખ્યામાં સતત વધારો. વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં મેડિસિન વિભાગમાં સરેરાશ ત્રણસો જેટલા રોજના દર્દીઓ આવતા હોય છે, જ્યારે કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલમાં એકસો પચાસ કેસ રોજના જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની એકસો અઠ્યોતેર ટીમો ત્રણસોથી વધુ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે, જેમાં કોઈ દર્દી શંકાસ્પદ લાગે તો તેની સામે કામગીરી કરવામાં આવતી હોય છે. આ સ્થિતિમાં બહારનો ખોરાક ખાસ ન લેવો જોઈએ. બહારના ખોરાકમાં પાણી ખરાબ હોવાથી આ સ્થિતિ ઉદ્ભવતી હોય છે. હાલમાં ઉનાળાની ગરમીને લઈને બહાર ફરવાનું ટાળવું જોઈએ. આવા રોગ સામે પ્રોપર ટ્રીટમેન્ટ અહીંયાથી જ લેવી પડે. જો બહાર જવાનું થાય તો લીંબુ પાણી કે છાશ રાખીને પી શકાય છે. મે થઈ શરૂ કરી સપ્ટેમ્બર સુધી સોથી વધુ ઓપીડી આવતી જ હોય છે અને બાદમાં ધીમે ધીમે દર્દીઓની સંખ્યામાં ઘટાડો થતો હોય છે.
જો અત્યારે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધારે છે, દરરોજ ગરમીનો પારો વધી રહ્યો છે. હવે એના કારણે હીટસ્ટ્રોક અને લૂ લાગવાના કેસો વધી રહ્યા છે. એની સાથે પ્રદૂષિત પાણી પીવાથી કમળો, ટાઈફોઈડ જેવા પાણીજન્ય રોગો પણ વધી રહ્યા છે. હવે એના માટે હું એ જ કહીશ કે બહારમાં કામ બહાર કામ વગર જવું નહીં અને મોઢા પર અને માથે ભીનો રૂમાલ રાખવો, જેનાથી હીટસ્ટ્રોક થાય નહીં, અને પીવાનું પાણી સ્વચ્છ પીવું, જેના કારણે પાણીજન્ય રોગ થાય નહીં.
સાહેબ, કેટલા હમણાં કેટલા દર્દીઓ આ હીટ સ્ટ્રોકથી હમણાં કેટલા દર્દીઓ અહીંયા છે અને ઝાડા ઉલટીના કેસો કેટલા આવે છે, કઈ
અત્યારે જુઓ, અહીંયા અમારે કમળાના સૌથી વધારે દર્દી આવી રહ્યા છે, ત્યારબાદ બીજા નંબરે ટાઈફોઈડના પેશન્ટ છે અને બીજા વાયરલ ફીવરના પેશન્ટો છે.
ટાઇફોઇડના અને વાયરલ ફીવરના કેટલા કેસો?
એ હવે એક્ઝેક્ટ તો મારે જોવું પડે, મારે મોઢે યાદ નથી, પણ અત્યારે પાંત્રીસ પેશન્ટ દાખલ છે. ટોટલ કેપેસિટી પચાસની છે, એમાં પાંત્રીસ પેશન્ટ દાખલ છે.
આપનો પરિચય?
ડૉક્ટર રિકેશ ચાપાનેરિયા.